નમસ્તે મિત્રો, આજે ઘણા દિવસે વિડીયો બનાવ્યો છે. મિત્રો, મુન્દ્રા કચ્છથી કરીને ગોંડલ સુધીનો એક પ્રસંગ હતો અને પ્રસંગમાં જઈને ગોંડલથી પાવાગઢ તરફથી પ્રવાસ કરીને આવ્યા છે. અને મિત્રો, પ્રસંગના કારણે ગયા હતા અને પ્રસંગમાં જો ટાઈમ મળે તો મહાકાળી માતાના દર્શન કરવાનો વિચાર હતો, પણ એ પ્રસંગ એવો હતો કે ત્યાં જઈએ તો પ્રસંગમાં એવી તકલીફ હતી, તે તકલીફની કોઈ વાત કર્યા જેવી નથી. એવી અમારે પાવાગઢની કૃપાથી હું તો પાવાગઢના દર્શન કરી આવ્યો છું પહેલી વારે, અને બીજી વાર અમે બે માણસ ગયા હતા અને અમે થોડાક પ્રસંગ માટે ગયા હતા. એટલે બે માણસને શિવશક્તિની જો મહાકાળીના દર્શન કરવાના વિચાર હતા, પણ એ જવાનું નથી. અને પ્રસંગ પણ એવો હતો કે જ્યારે સમાજમાંથી લગ્ન કરો ને એ સમાજને સમાજ માટે બહુ મહત્ત્વ છે, પણ એ કોઈ બી સમાજની અંદર બીજા સમાજની અંદર લગ્ન કરવા એ આપણે કહેવત છે કે પારકા ભાદર જવું છે. મિત્રો, આ તો આપણા સમાજની અંદર ગામમાં લગ્ન પ્રસંગ કરવા જઈએ ને એને પારકું ભાદર કહેવાય છે. પણ આ તો અમે એવી જગ્યાએ લગ્ન કરવા ગયા હતા કે એની કોઈ આ ડિટેલ બતાવું તો એનો કોઈ બસ કુદરત રસ્તો બતાવે કે આવી મારી જોડે ઘણી ઘણી કામો છે ને બહુ કષ્ટી પડી છે. 2007થી કરીને આજ 2025 વર્ષ ચાલે છે. ઘણી મારી માટે કષ્ટી એટલી પડી છે, પણ કષ્ટી સાથે બહુ ધર્મના નિયમનું પાલન કરવું પડે છે, ત્યારે કાંઈક કષ્ટી માથે કુદરત આપણા માથે રાજી રહેશે. દુઃખો તો ઘણા આવે છે, તમે હજારો ઇતિહાસ જોઈ લો, બાકી મતલબને સ્વાર્થ આવી જાય ને એ માણસ આજ સુધી કંઈ કરી શક્યો નથી. બસ આ મતલબને સ્વાર્થની દુનિયા આજે માણસો ગીત ગાય છે, પહેલાં ના ગાતા. જેવો તમારો સમય એવો તમને બતાવે છે, પણ માણસ આજે સ્વાર્થને મતલબમાં ફસી જાય છે. એક કહેવત છે કે દરેક માણસને કુદરતે કાર્ય સોંપ્યું છે, પછી જો બી માણસ હોય પણ એ કાર્ય સોંપ્યામાં ધર્મ ભૂલે એટલે એનું કર્મ ખરાબ થાય છે. એના કારણ સ્વાર્થને મતલબ. આ તો સતયુગ યુગો યુગો વખતનું હાલ્યું આવે છે. જે સત્ય હાલ્યા એને એની કસોટી હોય છે, પણ સત્ય કોઈ હાલતા જ નથી તો કસોટી ક્યાંથી થાય? અરે આ સંસાર એવી વસ્તુ છે કે સંસારમાં પડ્યા ને એ કોઈ દિવસને સંતોષ નથી મળ્યો. એ તો કોઈક વિરલા હોય એ સંસાર છોડીને ગયા ને તો બીજાના લાલચમાં ફસી ગયા છે.
આ તો કોઈક ભાગ્ય સારા સંતો હોય, મહંતો હોય ને, એ આ ધરતીને ટકાવી રાખે એમ છે. સાચા સંતો મહંતો હોય ને આ ધરતી ઉપર, તો આજે પણ કહેવત છે, સાચા સંતો મહંતો ન હોત આ સંસારમાં તો આખી બ્રહ્માંડ ચલી જોત. એક સંતોની પાસે કંઈક જોવા મળે છે, બાકી સંસારીઓ પાસે ક્યારે જોવા નથી મળતું. પછી લગ્ન કર્યા પછી કોઈ બી માણસ હોય એ સંસાર છોડીને ભાગી જાય, એ આ કાર્યમાં, આ ધર્મમાં ક્યારે પણ નથી. બ્રહ્મચારી રહેવું હોય તો પહેલેથી જ બ્રહ્મચારી. એવા આજે હનુમાનજી મહારાજ દેખેલો, એ બ્રહ્મચારી કેમ કહેવાય છે? કારણ કે એને સંસાર નહોતો માંડ્યો એટલે બ્રહ્મચારી કહેવાના. આવી ઘણી બધી વાતો મારી જોડે યુટ્યુબમાં છે અને હું કરું છું, કારણ કે કષ્ટી પાછળ જ કાંઈક ધર્મનું ન્યાય જોવા મળ્યું છે. બાકી ઘણી મારા સમાજ વિશે, ઘણા વિશે મારે કહેવું છે, પણ માણસો કોને સારા કહેવા ને કોને ન કહેવા. મોટું સ્થાન જમાવ્યા પછી માણસને શું કરવું ન કરવું, એટલે સમાજ તો ઘણા છે, સમાજ એકાબીજાને ઘણું કહેવું છે. હવે કોને સાચો ગણવો, કોને ખોટો ગણવો, એ જ બહુ મહત્ત્વ છે આ ધરતી ઉપર. આજે 100માંથી એક માણસ સાચો કદાચ નીકળશે, હું તો 1000માંથી એક માનું છું. પણ હવે આ ધરતી ધર્મના આધારે ટકી રહી છે, પણ ધર્મનું ધતિંગ કોણ જાણે છે? બસ એ જ ધરતી ઉપર મહત્ત્વ છે. આ દરેકને જીવવાનો અધિકાર છે આ ધરતી ઉપર, કંઈ રાવણને એકને જ નહીં. એટલે તો કહેવત છે કે આ તો કીડીને કણ, હાથીને મણ, અજગરને આહાર જેવી આ ધરતી છે ને એવા માણસના હોટકાર છે. મારી પાસે ઘણા, હું 2006થી કરીને મેસેજ લખું છું અને મેસેજ મારા એવા હશે કે એનો કોઈ ફોલ્ટ નહીં ગોતી શકે. હું તો બોલું તો છું ઘણું, હજુ કષ્ટી પડે તો પડવા દેવાની, પણ એ સુખમાં જેટલું શીખવા નથી મળ્યો સંસાર, એટલો દુઃખમાં સંસાર શીખવા મળે છે. એવા હજારો ઇતિહાસ જોઈ લો. બસ મારો 5 મિનિટનો વિડીયો થઈ ગયો છે મિત્રો. અને આજે ઘણી બધું કહેવું હતું, પણ મારી પાસે ઘણું પડ્યું છે અથવસ, મા બાપથી કરીને, ભાઈઓથી કરીને, ધર્મનું, અધર્મનું, પછી સંબંધોનું, બધું મારી પાસે એક સપટ પડ્યું છે. કોઈને કહેવાથી કોઈ ફાયદો નથી. એ કુદરત તમારી પાસે જે રજૂ કરે ને એ જ આપણે અંદર દિલમાં રાખવું. દિલ તો બધાની પાસે હોય છે, પણ દિલદાર તો કોઈક ભાગ્યે જ લોકો હોઈ શકે છે. એટલે તો કહેવત છે કે આજે સંપત્તિ, સંસ્કાર બે ભેગું હશે તો જ મેળ આવશે, નકે રાવણ પાસે ક્યાં ઓછું હતું? પણ મર્યો ત્યાં સુધી સંસ્કાર ના આવ્યા અને સ્વાર્થમાં ગયેલો માણસ. ધર્મના ધતિંગ ક્યારે કોઈનું હાલ્યું નથી, કોઈ બીનું ધર્મ હોય. બસ આટલો જ વિડીયો મારો. જય જય ગરવી ગુજરાત ધરતીના, જય શ્રી રામ.